પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીમાં ઓડિશા પર્વ 2024 કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, દેશના વિકાસમાં ઓડિશાની મહત્વની ભૂમિકા. પર્વમાં સમૃદ્ધ રાજ્યના વારસાની છે ઝલક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં એનસીસીમાં યુવાનોની વધતી ભાગીદારીની કરી પ્રશંસા. કહ્યું, યુવાનોમાં અનુશાસન, નેતૃત્વ અને સેવાની ભાવના જગાડે છે એનસીસી. ઉત્તર પ્રદેશના સંભલમાં શાહી જામા મસ્જિદના સર્વે દરમિયાન હિંસા, 3 લોકોના મૃત્યુ, સ્થિતિ નિયંત્રણમાં. 24 કલાક માટે ઇન્ટરનેટ સેવા કરાઈ બંધ, સર્વેનું કામ થયું પૂર્ણ. હેમંત સોરેને ઝારખંડના મુખ્યમંત્રી પદેથી આપ્યું રાજીનામું. રાજ્યપાલ સમક્ષ સરકાર રચવાનો દાવો કર્યો રજૂ. 28 નવેમ્બરે યોજાશે શપથ ગ્રહણ સમારોહ. સંસદના શિયાળુ સત્ર પહેલા મળી સર્વપક્ષીય બેઠક. સંસદના સુચારુ સંચાલન અંગે કરાઈ ચર્ચા. વકફ સંશોધન સહિત 17 વિધેયક સૂચિબદ્ધ. સોમવારથી શરૂ થશે સંસદનું શિયાળુ સત્ર. અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા હળવી કરવા મનપાનો મહત્વનો નિર્ણય. રૂપિયા 10 કરોડથી વધુના ખર્ચે ટ્રાફિક જંકશન કરાશે ડેવલપ. 74 જેટલી જંકશન ડિઝાઇન તૈયાર કરાઈ છે. વિશ્વની સૌથી નાની ગાયનું અમરેલીમાં આગમન. ચલાલા ગામની ગૌશાળામાં પુંગનૂર ગાયનું કરાશે સંવર્ધન. પુંગનૂર ગાય તેના કદને કારણે છે ખૂબ જ પ્રખ્યાત. અને પર્થ ટેસ્ટમાં ભારતે ઓસ્ટ્રેલિયા સામે મૂક્યો 534 રનનો લક્ષ્યાંક. યશસ્વી જયસ્વાલ અને વિરાટ કોહલીની શતકીય ઇનિંગ. ત્રીજા દિવસના અંતે ઓસ્ટ્રેલિયાના 3 વિકેટના નુકસાને નોંધાવ્યા છે 12 રન.